જામનગર શહેરના ઔદ્યોગિક વિસ્તારમાં પ્રદૂષણ મુદ્દે તંત્ર આકરા પાણીએ થયું છે. શંકર ટેકરી ઉદ્યોગનગર અને દરડના ઔદ્યોગિક વિસ્તારોમાં તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી, જેમાં અમુક ઔદ્યોગિક એકમોમાંથી ગંદા કેમિકલયુક્ત પાણી સીધા કેનાલમાં છોડતા હોવાથી પર્યાવરણ પર ભયંકર અસર થાય છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ત્રણ ઔદ્યોગિક એકમો સામે કાર્યવાહી કરવામાં આવી છે. એક માસમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે કુલ સાત ઔદ્યોગિક એકમો સામે કાર્યવાહી કરી ઉદ્યોગકારકોને ચેતવણી આપવામાં આવી છે કે તેઓએ ગંદા પાણીના યોગ્ય શુદ્ધિકરણ બાદ જ તેનું નિષ્કાસન કરવું જરૂરી છે.
આપના દ્વારા જે અત્યારે પ્રશ્ન પૂછવામાં આવેલ છે કે દરેડ અને શંકર ટેકરી વિસ્તારમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા છેલ્લા એક માસ દરમિયાન સાત એકમો સામે જે એમના ઔદ્યોગિક ગંદા પાણીને યોગ્ય રીતે ટ્રીટમેન્ટ કર્યા વગર બાજુમાં આવેલ સ્ટોર્મ વોટર ડ્રેઇનમાં નાખતા માલુમ પડેલ, એટલે એ એકમોની મુલાકાત લઈ અને તેમનો વિસ્તૃત અહેવાલ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પ્રાદેશિક કચેરી જામનગર દ્વારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની વડી કચેરી ગાંધીનગર ખાતે યોગ્ય કાર્યવાહી અર્થે મોકલી આપવામાં આવેલ છે અને આ પ્રકારના એકમોમાંથી સેમ્પલ લઈ અને એનું પૃથ્થકરણ પણ કરવામાં આવી રહેલ છે. હાલમાં સોમવારના રોજ જ, ગત સોમવારના રોજ જ ત્રણ એકમોને પકડેલ છે અને એની પહેલાં 20એક દિવસ પહેલાં ચાર એકમોને આ પ્રકારનું એમનું ઔદ્યોગિક ગંદુ પાણી યોગ્ય રીતે ટ્રીટમેન્ટ આપ્યા વગર બાજુમાં આવેલ વરસાદી નાળાની ડ્રેઇનમાં છોડવામાં આવે તો માલુમ પડે અને બોર્ડ દ્વારા સેમ્પલ લીધેલ છે. અને ખાસ કરીને મારી ઉદ્યોગકારોને આ બાબતે એ સૂચના કયો કે વિનંતી કયો જે માનો, પરંતુ એમણે આ પ્રકારની પ્રવૃત્તિથી દૂર રહી અને એમનું ઔદ્યોગિક ગંદુ પાણી યોગ્ય શુદ્ધિકરણ કરવું જરૂરી છે, જેથી કરીને આપણે આપણું પર્યાવરણ સારું રાખી શકીએ.